સરભોણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત એન બી પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ઇન્ટરનેશનલ વોલીબોલ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. કાર્યક્રમમાં ભારતીય સેનામાં પરમવીર ચક્ર મેળવનાર યોગેન્દ્રસિંહ યાદવનું પણ સન્માન કરાયું હતું, જેમાં હસ્તે રમતોત્સવનો શુભારંભ કરાયો હતો. શાળામાં હાલ શૈક્ષણિક કાર્ય સાથે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે. ત્યારે surat જિલ્લાના બારડોલી તાલુકાના સરભોણ ખાતે આવેલા એન બી પટેલ શાળામાં વિવિધ પ્રકારનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. શિયાળાની મોસમમાં બાળકોમાં ખાસ તંદુરસ્તી જળવાય એ હેતુ સાથે ઇન્ટરનેશનલ સ્કૂલ વોલીબોલ અને T20 cricket T અને કપનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં 5 દિવસ દરમિયાન ચાલનાર છે, જેનું તારીખના રોજ સમાપન થનાર છે.
જી, બાબુ, કયા પ્રકારનું કાર્ય?
શ્રી સરભોણ વિભાગ કેળવણી મંડળ દ્વારા ગત વર્ષથી વોલીબોલ અને ચાલુ વર્ષે વોલીબોલ અને ક્રિકેટની ડીએન પટેલ કપ સરભોણ હાઈસ્કૂલ ખાતે આ વિસ્તારની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ દ્વારા રમાડવામાં આવે છે, જેની અંદર છોકરા અને છોકરી બંનેનો સમાવેશ થાય છે. આ ડીએન પટેલ કપ રમાડવાનો હેતુ કે જે પરદેશની અંદર સ્થાયી થયેલા આ સ્કૂલના વિદ્યાર્થીઓ અથવા આ વિસ્તારના અગ્રણીઓ દ્વારા આ રમાડવામાં આવે છે અને એનો મુખ્ય અને મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓમાં દેશપ્રેમની ભાવના પ્રગટે, શિસ્ત આવે અને સાથે સાથે સ્વચ્છતાનું એક મહત્વનું અભિયાન છે જે આરોગ્ય સાથે સંકળાયેલું છે, એની અંદર પણ એ લોકો તૈયાર થાય અને સાથે આ રમતની અંદર આ ટુર્નામેન્ટ થાય છે એની અંદરથી કોઈક બાળક સ્ટેટ કક્ષાએ, રાજ્ય કક્ષાએ પણ આગળ વધે એવા ઉમદા હેતુ સાથે આ રમાડવામાં આવે છે.
કોનું સન્માન કરાયું હતું આજે?
આજે અમારે ત્યાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી કે જેઓ રાજ્યસભાના સાંસદ હતા, એમની ગ્રાન્ટથી બનેલ કેન્ટીન એનું લોકાર્પણ એમની સાથે સંકળાયેલા નેશનલ જનરલ સેક્રેટરી એવા વિરાટ હિન્દુસ્તાન સંગમના જનરલ સેક્રેટરી જગદીશભાઈ શેટ્ટી દ્વારા એક કેન્ટીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્ટીનની અંદર તમામ સુવિધા ઊભી કરવામાં આવેલી છે બાળકો માટે. આ અમારી સંસ્થાની અંદર 95% વિદ્યાર્થીઓ ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે, તો આ ખૂબ સારા હેતુ સાથે આ બધા કાર્યક્રમોનું આયોજન થાય છે અને ગત વર્ષથી ચાલુ થયેલું આ વખતે આ વિસ્તારની ઘણી બધી, એટલે લગભગ 18 જેટલી સંસ્થાઓ અને 12 જેટલી સંસ્થાઓ બાકી વોલીબોલ, ક્રિકેટ બંને રમતોની અંદર રમત રમે છે અને ખૂબ સારા વાતાવરણની અંદર તમે જોઈ શકો છો.
જે રીતે દેશભક્તિ બાળકોમાં ગુણ આપવાનો છે, તો આજે જે કારગિલમાં જે ભાગ લીધો હતો તેમને બોલાવવામાં આવ્યું, શું કહેવામાં?
તો બાળકોની અંદર આજે જે અત્યંત જરૂરી છે શિસ્ત, એની સાથે સાથે રાષ્ટ્રભાવના, એના માટે અમારે ત્યાં આખા દેશની અંદર ખૂબ મોટું નામ ધરાવતા અને જેણે માતૃભૂમિ માટે એમનું જીવન સમર્પિત કરેલું છે એવા આદરણીય યોગેન્દ્રસિંહ યાદવ, કે જેમને પરમવીર ચક્ર વિજેતા મળેલા છે, બનેલા છે, એવા નિવૃત્ત સુબેદાર માનદ કેપ્ટનને પણ અહીં ઉપસ્થિત રાખ્યા છે અને એમના દ્વારા પણ વિદ્યાર્થીઓને માર્ગદર્શનરૂપ, પ્રેરણારૂપ પ્રવચન, માર્ગદર્શન બધું મળી રહ્યું છે.
આ પ્રસંગે પરમવીર ચક્ર વિજેતા અને ભારતીય સેના બ્રિગેડિયર યોગેન્દ્રસિંહ યાદવનું સન્માન કરાયું હતું, જેમના હસ્તે રમતોત્સવ શુભારંભ કરાયો હતો. જ્યારે વિરાટ હિન્દુસ્તાનના સંગમના રાષ્ટ્રીય સચિવ જગદીશ શેટ્ટીનું પણ બહુમાન કરાયું હતું. આ સાથે જ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ગ્રાન્ટમાંથી બનેલા કેન્ટીન મકાનનું પણ લોકાર્પણ કરાયું હતું. રમતોત્સવ આસપાસની મહત્તમ શાળાઓ જોડાઈ છે. વોલીબોલમાં 20 શાળામાંથી છ ટીમ વિદ્યાર્થીઓની અને વિદ્યાર્થીઓની 18 ટીમો જોડાઈ હતી, જ્યારે ક્રિકેટમાં 12 ટીમો જોડાઈ હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.